નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના અંતિમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં અને મહિનાના પણ અંતિમ ન્યૂઝમાં આપનું સ્વાગત. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સોમવારે સોમવતી અમાસ, દામોદર કુંડે પિતૃતર્પણ કરવા આજથી જ ભાવિકોનો પ્રવાહ શરૂ. શ્રાવણ માસનું પણ થશે સમાપન. પર્વાધિરાજ પર્યુષણનો આવતીકાલથી પ્રારંભ. 8 દિવસ જૈન સમાજ તપ, જપ અને દાન પુણ્ય સાથે ભગવાન મહાવીર સ્વામીની કરશે ભાવવંદના. તહેવારોના દિવસોમાં શહેરીજનોને ટ્રાફિકમાંથી રાહત મળે તે માટે પોલીસે શરૂ કર્યું ટ્રાફિક ડ્રાઈવ. શ્રાવણ માસની શિવરાત્રી નિમિત્તે સ્વામી મંદિરના સિદ્ધેશ્વર મહાદેવ સમીપ 151 રુદ્રીનું આયોજન, 151 બહેનોએ લીધો ભાગ. અને વિસાવદર તાલુકાના રાવણી ગામે 8 વર્ષની બાળા ઉપર સિંહનો હિંસક હુમલો, ઘાયલ બાળા સારવાર અર્થે સિવિલમાં દાખલ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.